વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક પાલિકા ખાતે મળી હતી જેમાં ત્રણ કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી જે ત્રણેયને ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી હતી પાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં ત્રણ કામોને મંજૂરી આપવામાં આવી છે આ બેઠકમાં ખાસ કરીને ઉત્તર ઝોનમાં હાલમાં હયાત વોર્ડ નંબર પાંચ ની જૂની કચેરી દૂર કરી નવીન અર્બન હેલ્થ સેન્ટર બનાવવાના ઉપરાંત કામને મંજૂરી આપવામાં આવી છે આ સાથે વડોદરા મહાનગરપાલિકાની ફાયર વિભાગ શાખાના કર્મચારીઓ માટે ગરમ યુનિફોર્મ ખરીદવાના ઓગણ ચાલીસ લાખ ત્યાસી હજાર ઉપરાંત ના કામ મંજૂરી આપવામાં આવી છે આજે સ્થાયી સમિતિમાં ટોટલ ત્રણ દરખાસ્ત ત્રણે ત્રણ દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇજારાથી થર્મોપ્લાસ્ટિક પેઇન્ટના પટ્ટા પાડવાનું કામ હતું ચોત્રીસ પોઈન્ટ ત્રીસ ટકા ઓછા જે એક કરોડ દસ લાખની મર્યાદાથી મર્યાદા ઘટાડી અને પચાસ લાખની મર્યાદા કરી છે ફરી મર્યાદા એક્સટેન્ડ કરવા માટે સ્થાયી સમિતિની પૂર્વ મંજૂરી લેવાની રહેશે ઉત્તર ઝોનમાં શિયાબાગ વોર્ડ નંબર પાંચની જૂની કચેરી હતી એની જગ્યાએ નવીન અર્બન હેલ્થ સેન્ટર બનાવવાનું કામ છે જે અઢાર ટકા વધુ મુજબ એક કરોડ તેતાલીસ લાખ સત્તર હજાર એકસો બાસઠ પત્તા જીએસટીના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે સેન્ટ્રલ સ્ટોર દ્વારા જે અગ્નિ શાંતિ શાખાના કર્મચારીઓ છે બસો જેટલા કર્મચારીઓ માટે જે ગરમ કપડાં લેવાના દર તરણ વર્ષે ગરમ કપડાં લેતા હોય છે એ કામ ચાર પોઈન્ટ ઇઠ્યોતેર ટકા ઓછા ઓગણચાલીસ લાખ ત્યાંસી હજાર પાંચસો ને બોતેર રૂપિયાના ભાવપત્રકને મંજૂરી આપવામાં છે